નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા આપણી નજીક આવી રહી છે અને સાથે સાથે તમારી પરીક્ષાની તૈયારી કરવા માટે હું તમારા માટે એક નાની એવી મદદ લઈને આવ્યો છું. શું? અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં મોડલ ક્વેશ્ચન પેપરનો સેક્શન સી આજે સોલ્વ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આખું અસાઇનમેન્ટ અને મોડલ ક્વેશ્ચન પેપરનો સેક્શન એ અને બી જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ. આગળનો પ્રશ્ન કહે છે, "Read the following data and answer the questions." Section C, કે નીચેની માહિતી વાંચો અને માહિતીના આધારે સવાલના જવાબ આપો. અને આપણી ભૂલ હું, ઉતાવળ હું, માહિતી સાઈડમાં, પેલા જ સવાલ લાવો. હાલો, સવાલ જોવાના પછી માહિતીમાંથી કોઈ દી નહીં કરવાનું. નાની અમથી માહિતી આપી ભાઈ, એને એસેસિનેટ તો કરી નાખો, એકવાર વાંચી નાખો. શું આપ્યું છે? કેશા હેર ઓઇલ કેટલું છે? તો કે 500 ml છે. MRP, maximum retail price 70 રૂપિયા, જેમાં બધાય ટેક્સનો સમાવેશ થઈ જાય છે, inclusive all the tax. Packaging ક્યારે થયું હતું? તો કે જાન્યુઆરી 2024માં. અને ફ્રી આપે છે કંઈક. શું આપે છે? One crystal glass with this pack. આ પેકેટ સાથે એક કાચનો ગ્લાસ ફ્રી આપે છે. સારી સ્કીમ છે, લીધા જેવી. પેલો સવાલ, What is the price of the product? કે આ પ્રોડક્ટની કિંમત કેટલી? આપણને ખબર છે 70 રૂપિયા, પણ ખાલી 70 રૂપિયા લખી નાખશો ને તો માર્ક્સ નહીં આપે, અડધો માર્ક્સ આપશે. આખા વાક્યમાં જવાબ ફરજિયાત છે. જવાબ છે, The price of the product is 70. 24, What is free with the product? આ પ્રોડક્ટ સાથે શું ફ્રી છે? તો શું છે? એક કાચનો glass. Yes, one crystal glass is free with the product. પછી છે, How much oil is there in the bottle? બોટલમાં કેટલું ઓઇલ છે, કેટલું છે? તો આપણે માહિતી જોવાની. જો, 500 ml, બરોબર? તો there is 500 ml of oil in the bottle. બોટલમાં 500 ml oil છે. પૂરું. આગળ વધીએ. આગળનો પ્રશ્ન ભણતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે છે ખુશખબર. શું? કે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ, જે આપણી પ્રથમ પરીક્ષા માટે અતિશય ઉપયોગી છે. મારે તમને આનું મહત્વ સમજાવવાની જરૂર નથી, કેટલું મહત્વનું છે તમને જાતે જાણો જ છો. આદર્શ પ્રશ્નપત્ર સાથે આપેલું આખું અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મંગવી શકો એમ છો. હા, તમારે કોઈ બુક સ્ટોર પાસેથી કોઈ પાસે મંગાવવાની, દૂર રહેતા હોય તો અમારે ત્યાં સર અવેલેબલ નથી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે ઘરે બેઠા મંગાવી શકો એમ છો. ધોરણ 9 અને 10ના અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, અથવા આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને પણ તમે અસાઇનમેન્ટ મંગાવી શકો છો. આગળ વધીએ.
આગળનો પ્રશ્ન કહે છે, "Change the text as shown." એક પેરેગ્રાફ પૂછાશે 3 માર્ક્સનો. ટોપિકનું નામ છે do as directed. કીધું એટલું કરો. આપણી ભાષામાં કહીએ તો શું છે? કીધું એટલું કરવાનું છે. તો 26મું છે, "That man is an author." કૌંસમાં લખ્યું છે, "Change the gender." Gender એટલે શું થાય? જાતિ. જાતિ ફેરવવાની છે. છોકરો હોય તો છોકરી કરી નાખવાનું, છોકરી હોય તો છોકરો કરી નાખવાનો. જો, એક નાનું એવું સેમ્પલ પણ આપ્યું છે. જો, that મેનનું થઈ ગયું that woman, બરોબર? તો આ રીતે આખું આપણે ફેરવવાનું છે. તો that મેનનું વુમન થઈ જશે, ઇઝ નું એમ જ રહેશે, ઓથર, ઓથરનું થઈ જશે ઓથરેસ, લેખિકા, કે પહેલો માણસ લેખક છે, પહેલી સ્ત્રી લેખિકા છે. પછી હી, હીનું થઈ જાય she. She is also a poet. Poet એટલે કવિ. કવિનું થઈ જાય પોઇટેસ, એટલે કે કવિયત્રી. ત્યારબાદ his wife, જેનું થઈ જશે her husband, is a teacher. ટીચરનું કઈ થતું નથી. They have two sons. સન્સનું થઈ જશે ડોટર્સ. જ્યાં અંડરલાઈન કરી છે એટલો જ ફેરફાર કરવાનો છે. 3 માર્ક્સ બેઠા મળે છે, બરોબર? આગળ વધીએ. 27મું કહે છે, "Correct the underline parts as and rewrite the correct paragraph." એટલે કે ભૂલ સુધારીને ફરીથી લખો. ભૂલ સુધારીને ફકરો ફરીથી લખવાનો છે. મારી નજરમાં છે ને આ ટોપિક ઇંગ્લિશને આમ ચેલેન્જિંગ ટોપિક છે, વટવાળો ટોપિક છે. કેમ વટ? તો કે આમ તમે જુઓ, એક પેરેગ્રાફ આપ્યો છે, એક લાઈન આપી છે, લાઈનમાં બે જગ્યાએ ભૂલ કરી છે. અને એવું નથી કે ભૂલ કરીને છુપાઈ નાખે, કોઈને ખબર ન પડવી જોઈએ, નહીં. ભૂલ કરીને આમ આમ લ્યો, થઈ ગઈ ભૂલ, સુધારો આવડે તો. અને સુધારો એટલે 2 માર્ક્સ મળે. તો ચલો સુધારીએ. The army men are on a secretive mission. Secretive mission નહીં, સિક્રેટ મિશન. સિક્રેટિવ થઈ જશે secret. It looks like a big risky. રિસ્કીનું થઈ જશે રિસ્ક. અહીંયા જે છે બંને જગ્યાએ અહીંયા નામ આપ્યા છે, નામની જગ્યાએ મૂકવાના છે આપણે વિશેષણ, બરોબર? વાંચો એટલે ખબર પડી જાય. આ નામ, નામના અર્થમાં વધારો કરતો શબ્દ વિશેષણ જે છે આપણે મૂકવાનું હતું, જે આપણે મૂકી દીધું. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવી આઈએમપી રિવિઝન બેચ લઈને, ધોરણ 10નું બ્રહ્માસ્ત્ર લઈને આવી રહ્યા છે ટૂંક સમયમાં. તમારા માટે આઈએમપી રિવિઝન બેચ શરૂ કરવાની છે માત્ર 299. જી હા વિદ્યાર્થી મિત્રો, જેની અંદર તમામે તમામ ગ્રામરના ટોપિક, પેરેગ્રાફ રાઇટિંગ બધાનું જે છે રિવિઝન કરાવવામાં આવશે. ડેમો લઈને ખાતરી લેવાની તમને છૂટ આપવામાં આવે છે. એમનો વોટ્સએપ નંબર 9033703620 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું મોડલ ક્વેશ્ચન પેપરનું સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.